નમસ્કાર, ખૂબ જ અગત્યનો વિડીયો છે. ધોરણ 9થી 12ના તમામ વિદ્યાર્થીઓ આ ક્વિઝની અંદર રજિસ્ટ્રેશન કરી શકશે. 2 કરોડ સુધીના ઇનામો જીતવાની આ તક છે અને છેલ્લી તારીખ છે 30 એપ્રિલ. ક્વિઝ રમો અને કરોડોના ઇનામો જીતો એવું આપણે જોઈ શકીએ છીએ. એટલે 30 એપ્રિલ સુધીમાં તમારે આ રજિસ્ટ્રેશન કરી લેવાનું, પરંતુ જો તમે વિડીયો આજે જોતા હોય તો આજે જ રજિસ્ટ્રેશન કરી લેજો. સૌપ્રથમ આપણે શરૂઆત કરીએ કે એનું રજિસ્ટ્રેશન કઈ રીતે કરવાનું. તમે લિંકને ઓપન કરશો એટલે આ રીતનું ઇન્ટરફિયર આવશે અને તમે જો પહેલાં અહીંયા ચોકડી જોઈ શકો છો, આ ચોકડીને આપણે કટ કરી નાખવાની. નીચે જઈએ આપણે એટલે આપણે અહીંયા રજિસ્ટ્રેશન મળશે. રજિસ્ટ્રેશનમાં પહેલું તમે ફર્સ્ટ નેમ જોઈ શકો. ફર્સ્ટ નેમની અંદર આપણે આપણું પહેલું નામ લખવાનું છે. આપણું નામ લખીએ ત્યાર પછી આપણા નામ પછી મિડલ નેમ તમે જોઈ શકો છો. મિડલ નેમની અંદર આપણે આપણા પપ્પાનું નામ લખીશું અને લાસ્ટ નેમની અંદર આપણે અટક લખીશું. એ જ રીતના ડેટ ઓફ બર્થની અંદર આપણે લખીશું જન્મ તારીખ. જન્મ તારીખ પછી જેન્ડરની અંદર આપણે મેલ અથવા ફિમેલ જે હોય તે લખીશું. ત્યાર પછી મોબાઈલ નંબર છે. મોબાઈલ નંબર યુટ્યુબની પોલિસીને કારણે હું એ લખતો નથી, તમારે તમારો મોબાઈલ નંબર લખી દેવાનો. ઈમેલ આઈડી છે, એ ઈમેલ આઈડી પર તમારે તમારું લખી દેવાનું એટલે તમારું એ થઈ જાય. આખો વિડીયો જોજો, કારણ કે પછી તમે કોમેન્ટ કરશો કે મારું રજિસ્ટ્રેશન થયું નથી. ત્યાર પછી અહીંયા ફોટોગ્રાફ છે. ફોટોગ્રાફની અંદર તમે ક્લિક કરશો એટલે તમને ત્રણ ઓપ્શન જોવા મળે અહીંયા. કેમેરો, ફાઇલ, એટલે ફાઇલ હોય તો તમારી પાસે હોય તો એ ફાઇલમાંથી કરી લેવાનું અને જો ન હોય તો તમારે કેમેરો કરીને પછી ફોટો ક્લિક કરીને મૂકી દેવાનો. ત્યાર પછી આગળ જોઈએ ક્વિઝ નેમ. ક્વિઝ નેમની અંદર તમારે 3.0 છે એ સિલેક્ટ કરી દેવાનું. સ્ટાન્ડર્ડની અંદર તમે જે ધોરણમાં ભણતા હોય 10, 11, 12 એમાં કરી દેવાનું. ત્યાર પછી સ્કૂલ નેમ. સ્કૂલ નેમની અંદર તમારું જે સ્કૂલનું નામ હોય, હું એ લખી દઉં છું મારી સ્કૂલનું નામ. તમારે તમારી સ્કૂલનું નામ લખી દેવાનું, બરાબર? હું અહીંયા આઈજી દેસાઈ મારી સ્કૂલનું નામ લખી દઉં છું, આઈજી દેસાઈ વિદ્યાલય. ઓકે, તમારે તમારી સ્કૂલનું નામ લખી દેવાનું. ઇન્ડેક્સ નંબરની અંદર તમારી સ્કૂલનો નંબર હોય છે એ તમારે લખવાનો. એટલે મારી સ્કૂલ એ 12મું ધોરણ છે, 12મા ધોરણમાં મારે લખવાનું 18.0100, 18.0100 આ મારો નંબર છે. અને જો આઈજી દેસાઈમાં જ કોઈ વિદ્યાર્થી હોય અને એ વિદ્યાર્થી 10મા ધોરણમાં ભણતો હોય તો એને શું લખવાનું? 68.0261. નવ અને દસવાળા કેટલા લખશે? 68.0261. અને બારમાવાળા 18.0100, 11 અને બારવાળા. એડ્રેસ મારે લખવાનું છે. એડ્રેસ મારે શું લખવું? તો આઈજી દેસાઈમાં જ આપણે અભ્યાસ કરતા હોય તો આપણે શું લખીશું? Opposite CNG pump. શું લખીશું? ઓપોઝિટ સીએનજી પંપ, બરાબર? ત્યાર પછી શું લખીશું? ભટાર ચાર રસ્તા સુરત. ભટાર ચાર રસ્તા સુરત, આ રીતના આપણે લખી દઈશું. ઓકે, ત્યાર પછી આપણે બોર્ડ સિલેક્ટ કરીશું. બોર્ડની અંદર આપણે જો સીબીએસઈ, આઈસીએસઈ અને સ્ટેટ બોર્ડ, તો આપણે સ્ટેટ બોર્ડ સિલેક્ટ કરીશું. ત્યાર પછી સ્ટેટની અંદર આપણે ગુજરાત સિલેક્ટ કરીશું એટલે બીજા બે ઓપ્શન ખુલી જશે. એમાં ડિસ્ટ્રિક્ટ, ડિસ્ટ્રિક્ટની અંદર આપણે સુરત સિલેક્ટ કરીશું. તમારો જે એરિયા હોય એ તમારે સિલેક્ટ કરવાનો, એટલે અહીંયા આપણે સુરત સિલેક્ટ કરીએ.
સુરત સિલેક્ટ કર્યા બાદ તાલુકાની અંદર આપણે જો બધા બહુ બધા છે, તો આપણે એસએમસીમાં આવતા હોય તો સુરત મ્યુનિસિપલ કોર્પોરેશન, અને જો એસએમસીમાં ન આવતા હોય તો બહાર, એટલે આપણે એસએમસીમાં સ્કૂલ આવે છે એટલે આપણે સુરત મ્યુનિસિપલ કોર્પોરેશન, અને પછી આપણે સબમિટ કરી દઈશું. જો મારામાં એન્ટર ફર્સ્ટ નેમ, કેમ કે મેં નામ કર્યા નથી, એટલે તમારે આ રીતના બધું જ કરી દેવાનું. એટલે તમને પછી જે તમે સબમિટ કરશો એટલે તમારું શું થઈ જશે? તમને યુઝર નેમ અને પાસવર્ડ એ તમારા મોબાઈલ નંબર પર એસએમએસ આવી જશે અને તમને ઈમેલ પર પણ એક એસએમએસ આવી જશે. મોબાઈલ નંબરમાં એસએમએસમાં તમને એક લિંક આવશે અને લિંક પર તમે ક્લિક કરશો એટલે તમને લોગિનનો ઓપ્શન આવશે. લોગિન તમે કરશો એટલે તમને દેખાશે, પરંતુ અત્યારે લોગિન થવાનું નથી, કારણ કે હજુ સુધી ક્વિઝ ચાલુ થઈ નથી. એટલે આ રીતે તમે પૂરેપૂરું લોગિન કરી દેજો અને તમારું રજિસ્ટ્રેશન કરી લેજો. અને લોગિન કરવા માટે તમને જે રજિસ્ટ્રેશન કરવાનું છે, રજિસ્ટ્રેશન માટેની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. ત્યાંથી તમે એ ડિસ્ક્રિપ્શનની લિંક પરથી ક્લિક કરો અને તમે જે તે આપણે તમે પહેલેથી સ્ટાર્ટ કર્યો વિડીયો, એ સ્ટેજ પર તમે પહોંચી જશો. એવું ઇન્ટરફિયર તમને દેખાશે અને પછી તમે તેના પર તમે માહિતી ભરીને રજિસ્ટ્રેશન કરી શકશો. એટલે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, ત્યાંથી ક્લિક કરીને તમે જઈ શકો છો. આભાર.